Bodeli લાઈવમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે સુખરામ રાઠવા લોકસભાના છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જેઓ આપણી સાથે બેઠા છે અને આપણે વાત કરીશું. સાત વિધાનસભા ક્ષેત્ર સંકળાયેલા છે અને સૌ પ્રથમ વખત તેઓ લોકસભા લડી રહ્યા છે. અગાઉ વિધાનસભા અનેક વખતે લડ્યા પણ છે અને તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે પણ ચૂંટાયા હતા, નિમણૂક પામ્યા હતા. આજે લોકસભામાં તેઓ ઉમેદવાર છે અને આપણે એમની સાથે રૂબરૂ વાત કરીશું. સાહેબ, લોકસભા ચૂંટણીની તૈયારીઓ કેવી ચાલે છે અને કોંગ્રેસ તરફી વાતાવરણ માટે શું કહેશો? તમારો ગ્રાઉન્ડ ઝીરો પર શું અનુભવ છે?
બોડેલી લાઈવમાં પ્રથમ વખત કોંગ્રેસના ઉમેદવાર તરીકે આપની સાથે ચર્ચા કરતા ને અનુભવનો નિચોડ તમારા સમક્ષ કહેતા મને આનંદ થાય છે કે એક સુખરામ રાઠવા તરીકે નહીં પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે વિધાનસભાની સાત બેઠકો, ચૌદ તાલુકા અને ચાર જિલ્લા, મોટાભાગના તાલુકા જિલ્લામાં અમે અમારું જ્યાં જાય ત્યાં સારું સ્વાગત થયું છે, સારી મિટિંગ થઈ છે અને કાર્યકરોએ વિશ્વાસ આપ્યો છે, મતદારો વિશ્વાસ આપ્યો છે કે આ વખતે અમે આ દેશનું શાસન કરતી સરકારને બદલવાના બદલવાના એટલા માટે કે ખેડૂતોના દેવા માફ કરવાની વાત ખેડૂતોને કઈ રીતે આ દેશના વડાપ્રધાને પણ દેવા માફ થયા નથી. બે કરોડ રોજગારી આપવાની વાત થઈ હતી, એ રોજગારી આપી શક્યા નથી. મોંઘવારીને નાથવાની વાત થઈ હતી, મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતી જાય છે. ઘણી વખત બહેનો એમ કહે છે કે રાજસ્થાનમાં ગેસના બાટલા સાડી ચારસો મળે ને ગુજરાતમાં હજાર કે અગિયારસો કેમ? તો મારે કહેવું પડે કે તમારે આ દેશના વડાપ્રધાનને પૂછો અથવા તો ગુજરાતના મુખ્યમંત્રીને પૂછો, એમણે શા માટે આવો તફાવત રાખ્યો છે.
સાહેબ, છોટાઉદેપુર જિલ્લામાં સ્પર્શતા મુદ્દાઓ જે તમે ફરિયાદ તમે શું જોવા મળ્યા, કયા ચૂંટણીના મુદ્દા હશે?
ચૂંટણીના મુદ્દામાં તો ઘણા બધા મુદ્દાઓ છે, પણ આદિવાસી વિસ્તારમાં પડતી પીવાના પાણીની તકલીફ સવિશેષ પ્રશ્ન છે. અત્યારે નલ સે જલ યોજના ફેલ ગયેલી છે, બોરના પાણી નીચે ગયા છે એટલે કેટલીક જગ્યાએ બોરમાં પણ પાણી આવતા નથી.
દોમ ધકતા તાપમાં બહેનોને માથા પર બીડા લઈને અન્ય જગ્યાએ અથવા તો ખેતરમાં કોઈ સિંચાઈ કરતો હોય અને એના બોરનું પાણી ચાલતું હોય ત્યાં લેવા જવું પડે છે. આમ બહેનો કહે છે કે ગઈ વખતે અમે અમારા ઘર આગળ નલ સે જલ એમ કરીને ચકલીઓ મૂકી હતી, એટલે અમને હોંશે હોંશે મત ભાજપને આપ્યા હતા, પણ આ વખતે રાજ્યા એ આવે તો ખરા મત લેવા, અમે એમને મત આપશું. કેવા મત આપશું? અમે કોંગ્રેસને મત આપશું, એવી વાતો કરે છે.
પાણીની સમસ્યા વાત કરી સાહેબ, રોજગારની પણ સમસ્યા છે. એથી લોકો કાઠિયાવાડ જાય છે અને કાઠિયાવાડ મજૂરી કરવા જાય છે, ત્યાં બેન બેટીઓ સાથે ઘણી ઘણા એવા બનાવો બન્યા છે. આપણે એવું નહીં કહેતા કે દરેક જગ્યા પ્રયોગ થાય છે, પણ બધા ઘણા એવી ઘટનાઓ બની છે જેમાં બેન બેટીઓની આબરૂની પણ જે વાત આવે છે તો આપણને ખૂબ હૃદય દ્રવી ઉઠે છે. અને એવા જ્યારે અમે જ્યારે પૂર્વ પટ્ટીમાં ઘણા કવાંટ તાલુકાના ગામડાઓમાં પણ મુલાકાત લીધી તો ફરિયાદ ઉઠી હતી, તો તેવા સમયે રોજગારની જે સમસ્યા છે તે હલ કેમ થતી નથી?
આદિવાસી વિસ્તારમાં સિંચાઈનો અભાવ છે અને સિંચાઈનો અભાવ હોવાને કારણે ખેડૂત પોતાના ઘરમાં ત્રણ ભૈયા હોય તો એક ભાઈ ખેતી કરે છે, બાકીના બે ભાઈઓ મજૂરીએ જાય છે. એ નગ્ન સત્ય છે. આ જો આદિવાસી વિસ્તારમાંથી રાજકોટ કે પછી પોરબંદર તરફ, ભાવનગર તરફ, આ બાજુ સુરત તરફ મજૂરીએ જે લોકો જાય છે એને અટકાવવા હોય તો સિંચાઈની સગવડતા વધારવી પડે. પણ ઘણી બધી જગ્યાએ એવા સ્પોટ છે કે ત્યાં મોટા ડેમને બદલે નાના ડેમ બનાવીને નદી કાંઠાના લેવલ કરતાં બે મીટર નીચા, જેને જેવી રીતના વાસણા વિયર છે, એ વાસણા વિયર બંધ છે, પેક છે, એને બદલે બારાવાળા ચેક ડેમ બનાવવામાં આવે તો ચોમાસાનું પાણી નીકળી જાય અને ફરી પાછું ચોમાસું બંધ થાય ત્યારે એ એના સિમેન્ટના બ્લોક નાખીને પાણી રોકવાનો પ્રયત્ન થાય તો ચોક્કસ સિંચાઈની શક્તિમાં વધારો થાય.
સાહેબ, આપણે ત્યાં જે નર્મદા યોજનાની આનુષંગિક યોજનાઓમાં છે, આ તમે જે વાત કરી હિરણ સિંચાઈ યોજનાની, હે ને, જે રાજવાસણા પાનો વિયર હિરણ સિંચાઈ યોજનાનો, એ રીતે સુખી છે, રામી છે, એ રીતે કુલ ચાર યોજનાઓ છે કરજણ જળાશય. એ એ નર્મદાની આનુષંગિક, એમાં એક વધારાની એક યોજના હતી, એમાં રામી નહીં પરંતુ પેલી લાલપુર ડેમ યોજના. લાલપુર ડેમ યોજના હજુ એનું ફાઉન્ડેશન સ્ટોન મુકાય પહેલાં જ ઉડી ગઈ. જો એ લાલપુર ડેમ યોજના અમલમાં હોત તો પણ લોકોને ફાયદો પહોંચતો. આજે જ્યારે પોલિટિક્સ ગરમાઈ રહ્યું છે, ચૂંટણી નજીક આવી રહી છે, તો તેવા સમયની અંદર આ લાલપુર ડેમ યોજનાને પણ લોકો યાદ કરે છે. રાજબોડેલી સહિત સમગ્ર પટ્ટો છે તે વિસ્તારને સિંચાઈના પાણી મળતા, પણ આજે લોકો વંચિત રહી ગયા. લાલપુર ડેમ કેમ અભરાઈ પર ચડી ગઈ?
લાલપુર જળાશય યોજના તે વખતના અમારા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ આ વિસ્તારમાં આવેલા અને આદિવાસીઓને રજૂઆતના પગલે આટલા બધા ગામડા ઉજળવાન થતા હોય તો એવી યોજના આદિવાસીઓને નુકસાન કરતા નહીં થાય એટલા માટે એને બંધ કરેલી. પણ લાલપુર જળાશયના વિકલ્પે ઉપરવાસમાં મેં તમને પહેલે કીધું તેમ ઉપરવાસમાં છ જેટલા વૈકલ્પિક ડેમ બનાવવાના હતા, નદી કાંઠા કરતાં બે મીટર નીચા, અને એમાં પાણી સ્ટોરેજ કરીને જમીનમાં નીચે પાણી ઉતરે અને એ પાણી સિંચાઈમાં કામ લાગે, આ યોજના હતી. એનું સર્વે પણ થયું હતું. પણ આ ભાજપની સરકાર ઈરાદાપૂર્વક આ નાના ડેમ બનાવવામાં આવે ખર્ચ વધે છે એમ કરીને એને ના પાડ્યા હતા. વચ્ચે વિધાનસભામાં પણ આ બાબતની ચર્ચાઓ થઈ હતી. તે પછી સર્વે થયું. એ વાયેબલ અને નોન વાયેબલ આ શબ્દ સિંચાઈ ખાતાના છે. આદિવાસી વિસ્તારમાં <clears throat> સિંચાઈ આપી હશે ત્યારે પૈસા વધારે ડોળા થાય, બમણા થાય, ખર્ચીને પણ ડેમ સ્થાનિક જરૂરિયાતને લક્ષીને બનાવવા જોઈએ. અધૂરામાં પૂરું રામી સિંચાઈ યોજના, અમલવાડ સિંચાઈ યોજના, ઝેર સિંચાઈ યોજના, જામલી જામલી ડોલિયા સિંચાઈ યોજના, આ જે એક્ટિંગ થવી જોઈએ એ એક્ટિંગ થઈ નથી. રામીમાં સિલ્ટિંગ થઈ ગયું છે. સિલ્ટિંગ તો થયું પણ સાથે સાથે નીચેના ભાગમાં જ્યાં પાણી જાય છે ત્યાંના સાયફનો તૂટી ગયા છે, એને કારણે પાણી વેસ્ટેજ જાય છે. આ સાયફનો વેસ્ટેજ, સાયફનમાં પાણી વેસ્ટેજ જાય છે ત્યારે આખી લાઈન નવેસરથી બનાવીને એ પાણી લગભગ નળવાટ સુધી જાય છે, એ કરી શકાય એવું છે. અને સેન્ટ્રલ ગવર્મેન્ટ ગવર્મેન્ટમાં રજૂઆત કરીને બસો પંચોતેર એક મુજબ જે ભારત સરકારની ગ્રાન્ટ આવે ટ્રાઇબલમાં એમાં લઈ શકાય અને સિંચાઈની શક્તિનો વધારો કરી શકાય.
સાહેબ, રામી રામી ડેમ છે જે કવાંટ તાલુકામાં આવ્યો, તેની પણ નહેરો તો જર્જરિત છે, ચાલતી નથી બરાબર અને પાણી પૂરતા મળતા નથી. જે ફિલ્ડ કેનાલ છે ત્યાં સુધી પૂરતા પાણી જતા નથી, એમાંથી પાણી મોટે પાયે લીકેજ થઈ વર્ષોથી તેના ખેડૂતો ફરિયાદ કરે છે. કમાન્ડ વિસ્તારને પાણી મળી ગયુંનો ચાર્ટ કાગળ પર બતી બની જાય છે, પરંતુ ખેડૂતોને પૂરતો જે કમાન્ડ વિસ્તાર છે તેને મળતું નથી. કવાંટની એકમાત્ર પૂર્વ પટ્ટીમાં એકમાત્ર જે છે સિંચાઈ યોજના કવાંટ ડિસ્ટ્રિક્ટમાં તે અમલમાં છે અને વર્ષો જૂનું, જે મને ખ્યાલ છે ત્યાં સુધી સિત્તેરના દાયકાનો આ ડેમ છે, એ એ પણ પૂરતું કાર્યરત નથી.
મેં તમને પહેલે જ કીધું, રામી ડેમમાં સિલ્ટિંગ થઈ ગયું છે, એની કેનાલો તૂટી ગઈ છે, એના સાયફનો તૂટી ગયા છે, એને મરામત કરવાની જરૂર છે. જેમ સુખી યોજનામાં કેનાલનું અસ્થિકરણ કરવા માટે ને સાયફન બનાવવા માટે સરકારે પૈસા આપ્યા, તેમ રામી સિંચાઈ યોજનાને સાયફનો બનાવવાની જરૂર છે, હસ્તકરણ કરવાની જરૂર છે ને આ બાબત મારા ધ્યાન પર છે. એના માટેનો સરકાર સાથે પત્ર વ્યવહાર પણ થયો છે, પણ અપૂરતા બજેટની જોગવાઈને કારણે આ થઈ શકતું નથી. એવો જ અમારો જિલ્લા પંચાયત હસ્તક ચાલતો અમલવાંટ સિંચાઈ તળાવ, શિંગલા સિંચાઈ તળાવ, ઝેર સિંચાઈ તળાવ, જામલી ડોલરિયા સિંચાઈ તળાવ, એને જિલ્લા પંચાયતનું તંત્ર બિલકુલ કાળજી રાખતું નથી. એના પર મૂકવામાં આવેલા સુપરવાઇઝરો કે ડેપ્યુટી એન્જિનિયરો એની દરખાસ્ત કોઈ કરતા નથી. કરે છે તો પાછું વળીને આવે છે. એના પર લક્ષ્ય આપવું જોઈએ. કાં તો આ જે નાની સિંચાઈ યોજનાઓ છે એને ગુજરાત સરકારના હવાલે મૂકવાથી ગુજરાત સરકાર એનો કોઈ વ્યવસ્થા કરી શકે, આમ બની શકે. અને ઘણી વખત અમારા આદિવાસી વિસ્તારના કવાંટ તરફના માણસો એવું કહે છે કે નર્મદાનું પાણી જેવી રીતના પીવા માટે આપવામાં આવે છે, દાહોદ સુધી લઈ જવામાં આવે છે, તો શા માટે પાણી લિફ્ટ કરીને ત્યાંની નજીકની કોતરો છે એમાં પાણી છોડીને જીવંત કોતરો બનાવવામાં આવે? તો જીવંત કોતરો બનાવવામાં આવે તો પશુ પક્ષીને પણ કામ લાગે, નદીના પાણી જાય તો આજુબાજુ ફેલાય અને કૂવાઓ છે, બોર છે, એમાં પાણી જાય તો એ પણ થઈ શકે એવું છે. તે વખતના રાષ્ટ્રપતિ આપણા નામ ભૂલી ગયો, બહુ સરસ આપણા રાષ્ટ્રપતિ હતા અબ્દુલ અબ્દુલ કલામ. ગ્રીડ યોજના, નદીઓ જોડવાની યોજના જે એમની ઈચ્છા હતી, મહેચ્છા હતી, એ પ્રમાણે આ આ નદીઓને ગ્રીડ યોજના બનાવવા માટેની પણ દરખાસ્ત કરી હતી, પણ એ કંઈ યોજના સંકલન થઈને આવી નથી. આદિવાસી વિસ્તારમાં પલાયન વૃત્તિ જે થઈ રહી છે એને અટકાવવું હશે તો ખેડૂતોને પાણી મળી રહે એની વ્યવસ્થા કરવી જરૂરી છે. ખાસ કરીને ઘણા બધી જગ્યાઓ એવી છે પણ આદિવાસીની જમીન જાય છે, તોતેર અ લાગેલો છે એટલે જમીન સરકાર લઈ શકતી નથી. એવા સંજોગોમાં જ્યાં નદીમાં પાણી આવતું હોય, જીવંત નદીઓ હોય, ત્યાં મેં કીધું તેમ નદી કાંઠા સુધીના ડેમ બનાવીને પાણીને સ્ટોરેજ કરવાથી પાણી ખેડૂતોને મળી શકશે.
સર, આપણે બીજી વાત એવી કે જે વિધાનસભા ચૂંટણી હતી, ગઈ વિધાનસભા લગભગ વર્ષ જેવો સમય સમય થવા આવ્યો, એ ચૂંટણીઓ દરમિયાનની અંદર જે વોટ ફ્લક્ચ્યુએશન હતા કોંગ્રેસ અને ભાજપના, આ વખતની ચૂંટણીની અંદર અને ગઈ વખતની વિધાનસભા ચૂંટણીની અંદર એ જે વોટ ફ્લક્ચ્યુએશન છે એમાં કેવી રીતે ફરક પડશે, કયા ફેક્ટર્સ છે જે મતદાર પર અસર કરશે એમ તમે માનો?
ઇન્ડિયા ગઠબંધન થવાથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો બધા કામે લાગ્યા છે અને આ બેઠકને ઇન્ડિયા ગઠબંધનના ચરણે ધરવા માટે યુવાનો કામે લાગ્યા છે, બહેનો કામે લાગી છે, ખેડૂતો કામે લાગ્યા છે. અને છેલ્લે છેલ્લે રાજકોટમાં રૂપાલાજીએ જે નિવેદન કર્યું રજપૂત સમાજ માટે, એટલે રજપૂત સમાજ, રજપૂતો અને રજપૂતાણીઓ રણે ચડ્યા છે. ત્યારે આ રણે ચડેલા જે યુવાનો છે, માતાઓ બહેનો છે, એમના એમનો જે મિજાજ છે એ મિજાજ જોતા ચોક્કસ એનો ફાયદો કોંગ્રેસને થશે એવું દેખાઈ રહ્યું છે.
કેટલા ટકા રાજપૂત સમાજ તરફથી જે એમની જે નારાજગી છે એનો કેટલા ટકા ફાયદો કોંગ્રેસને મળે એમ લાગે?
એ આંકલન કરવું બહુ અઘરું છે, પણ જીતના મત સો ટકા રજપૂત સમાજ તરફથી મળશે એવી અપેક્ષા રાખું છું.
Thank you. ઘણી જગ્યાઓ ઉપર એવા પણ સવાલ ઉઠે છે કે સરકારી મશીનરી અને જે તંત્ર છે એનો ઉપયોગ થતો હોય તો એ પ્રકારની કોઈ ફરિયાદો ઉઠતી હોય કે એ પ્રકારની કોઈ વાત ખરી? જેમ બીજા પ્રાંતોની અંદર ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદો હતી, આપણે ત્યાં કોઈ એવી ફરિયાદો ઉઠી હોય કે ચૂંટણી પંચ સમક્ષ વાત પ્રસ્તુત થઈ હોય, પ્રસ્તુત ના થઈ હોય અને ઉદ્ભવતા હોય પ્રશ્નો, એવી કોઈ બાબત ખરી?
મારા ધ્યાન પર એ વાત આવી છે, કેટલાક ખેડૂતોએ એવું કીધું કે અમારી વારસાઈ કરવા માટે તલાટી આવ્યા હતા, સરકારે મૂકેલા છે એટલે તમારી વારસાઈ કરવાની છે. છેલ્લા લાંબા સમયથી વારસાઈ અંગેના કેસો પડતર હતા. આ સરકાર ચૂંટણી આવી ને સફાળી જાગી છે ને ગામડામાં જઈને વારસાઈની નોંધો તૈયાર કરીને વારસાઈ પાડવામાં આવી રહી છે. એક રીતે વારસાઈ જો પાડવી હોય તો તલાટીમાં પેઢીનામું કરવામાં આવે, પછી એને સર્કલ ચેક કરે, પછી મામલતદાર એને ચેક કરે અને પછી એન્ટ્રીઓ પડતી હોય છે. પણ આ ચૂંટણીમાં મત મળે, મતોનું રાજકારણ હોય એવું મને દેખાઈ રહ્યું છે. એક દિવસે એક અધિકારી સાથે વાત કરી ત્યારે મને એમ કીધું કે તો આ તો અમારો કન્ટિન્યુ પ્રશ્ન છે. તો મેં કીધું ત્રણ વર્ષ સુધી શું કરતા હતા, ત્રણ વર્ષ સુધી શું કરતા હતા અને તમે ચૂંટણીમાં હમણાં જાગ્યા છો, તમને સરકારે કંઈ કીધું છે, કલેક્ટરે કંઈ કીધું છે, તમને રેવન્યુના અધિકારીઓ તમને કંઈ કીધું છે કે વારસાઈ કરવાની છે? તો કે ના, આ તો અમારી કન્ટિન્યુ પ્રક્રિયા છે એટલા માટે કરીએ છીએ. એનો અર્થ એ થાય કે જે તે અધિકારીઓને સરકારે સૂચના આપી હોય કે આદિવાસીઓનો વારસાઈની નોંધો પાડવાની બાકી હોય તો પાડો, તો એને કારણે આદિવાસીઓ થોડા ખુશ થાય અને ભાજપ તરફી મતદાન કરે. પણ હવે એ થવાનું નથી.
હવે ફરિયાદ કરી છે?
ફરિયાદ અમને ગઈકાલે જ મળી છે, હવે આજે ફ્રી થયા છે, આજે રજા છે. અમે ચોક્કસ કલેક્ટરને આ બાબતની કલેક્ટરને અને ચૂંટણી આયુક્તને અમે કરવાના.
સુખરામભાઈ રાઠવા સાહેબ, આપણે વાત સાંભળી, ઘણી ચર્ચાઓ અધૂરી પણ રહી છે, બાકી પણ છે, ફરી વખતે વાત કરીશું, કારણ કે જે સિત્તેર ટકા સાત વિધાનસભામાં કુલ સિત્તેર ટકા વોટ છે આદિવાસીઓના છે અને એમાંય ખાસ કરીને રાઠવા બાહુલ્ય કુલ ચૌદ લોકસભાઓ થઈ, એમાંથી બે શરૂઆતમાં સડસઠ અને એકોતેર, એ એકોતેર બોતેર એમાં મનુભાઈ પટેલ હતા અને બીજા એક હે પ્રભુદાસ પટેલ, એઓ મંત્રી પણ બન્યા હતા.
પ્રભુદાસ પટેલ, પ્રભુદાસ પટેલ.
એ બે પટેલ શરૂઆતના ડભોઈ લોકસભા બેઠક તરીકે ઓળખાતી હતી. ત્યાર પછી નવું સીમાંકન થયું અને છોટાઉદેપુર લોકસભા બની. છોટાઉદેપુર લોકસભા બની ત્યાર પછી રાઠવા જ ઉમેદવાર બનતા આવ્યા છે. ગમે તે પાર્ટીના હોય, એ શરૂઆતની અંદર કોંગ્રેસના, ત્યાર પછી એટી નાઇનમાં નાઇન્ટીમાં નારાયણ રાઠવા ચિમનભાઈ પટેલની સાયકલ પર બનતા ગુજરાતની સીટ પર જીત્યા હતા લોકસભા બેઠક. ત્યાર પછી ભાજપના ઉમેદવાર હોય જીતા, ફરી પાછા કોંગ્રેસના જીતા. તમામ ઉમેદવારો એ રાઠવા સમાજના હતા અને રાઠવા સમાજનું પ્રભુત્વ આ છોટાઉદેપુર લોકસભા બેઠક પર છે અને ભાજપના ઉમેદવાર પણ જસુભાઈ રાઠવા છે અને આપણા જે વાત કરી તેઓ પણ કોંગ્રેસના ઉમેદવાર, એ પણ રાઠવા સમાજના છે. એટલે સ્વાભાવિક રીતે રાઠવા બાહુલ્ય, રાઠવા સમાજના મુદ્દાઓ જે સ્પર્શે છે તે તમામ આ ચૂંટણીઓ ઉપર પ્રભાવી રહેશે. ઇન્ડિયા ગઠબંધન, જેમણે વાત કરી વિધાનસભાને અત્યારના જે શું ડિફરન્સીસ છે, જો વોટને જો એક્સટેન્ડ કરીને આપણે ગણવામાં આવે કે આટલા વોટની સરસાઈ જ્યારે વિધાનસભા હતી તો તે વખતે આટલા વોટની સરસાઈથી ફલાણી પાર્ટી જીતી હતી ને આ ફલાણા આટલા વોટ મળ્યા આ પાર્ટીને, તો તે પણ ઇન્ડિયા ગઠબંધનની અંદર આમ આદમી પાર્ટી સહિતની બીજી પાર્ટીઓનું વિલીનીકરણ થયું છે અને ઇન્ડિયા ગઠબંધન બન્યું છે આમ એક યુનિયન કરીને. તો એ અસરો છે અને એ પ્રભાવી અસરોમાંથી પણ નવા વમળો સર્જાયા છે, નવા સમીકરણો ઘડાયા છે. તેની પણ અસરો છે તે કોંગ્રેસના ઉમેદવાર માટે સુખરામભાઈ આશાવાદી છે કે એની અસરો છે તે પણ એમના માટે લાભદાયક બનશે. જે તમામ મુદ્દાઓ છે, પીવાના પાણી, સિંચાઈ, રોજગાર, રોજગારનો વિષય છે તે બહુ સંવેદનશીલ છે, કારણ કે જે પલાયનવાદ થાય છે અહીંથી કાઠિયાવાડ મજૂરીએ, એ મજૂરો મજૂરી અટકે અને અહીં લોકો રોજગાર માટે મહેનત કરે તો તો પણ ફળદાયી નીવડે એવી અપેક્ષાઓ અહીંના લોકોને, નાગરિકોને, આદિવાસી સમાજમાંથી પણ એ સૂર ઉઠી રહ્યા. Thank you.